ત્રિભુવન વિદ્યાલય લણવાના ગણિત વિજ્ઞાન શિક્ષક અને શાંતાબા કમ્યુનિટી સાયન્સ સેન્ટરના માર્ગદર્શક મહેશચંદ્ર પી પટેલનું ભવ્યા ફાઉન્ડેશન દ્વારા રાજસ્થાનના જયપુર મુકામે સમાજસેવક અને આદર્શ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કુમકુમ તિલક કરી, રાજસ્થાની પાઘડી પહેરાવી, શિલ્ડ અને સર્ટિફિકેટ આપી રાષ્ટ્રીય સન્માન આપવામાં આવતા પાટણ જિલ્લાનું નામ રોશન કર્યું હતું.
લણવામાં હું ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે 27 વર્ષથી ફરજ બજાવું છું. મને જયપુર ખાતે ભવ્યા ફાઉન્ડેશન દ્વારા સન્માનિત કરવામાં આવ્યો, જેમાં સર્ટિફિકેટ, શિલ્ડ અને પાઘડીથી મારું સન્માન કરવામાં આવ્યું, જે હું આનંદની લાગણી અનુભવું છું. આ સન્માન મારું ન કહેવાય, પરંતુ અમારા ત્રિભુવન વિદ્યાલય પરિવાર સાથે રહીને જે મેં કામ કર્યું છે એમનું સન્માન છે. શાંતાબા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા હું સમાજમાં વિદ્યાર્થીઓમાં જે વિજ્ઞાનમાં રસ લેતા થાય એના માટેની જે પ્રવૃત્તિઓ કરી રહ્યો છું એનું સન્માન છે. આ સન્માન મેળવતા હું આનંદની લાગણી અનુભવું છું અને જે મિત્રોએ સહકાર આપ્યો છે તેમનો હું હાર્દિક આભાર માનું છું.